જય ભીમ, જય સંવિધાન. નમો બધા મિત્રો, હું છું Jignesh Rathod. જો કે બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના જે સોની ગામના જે દિનેશભાઈ છે, હવે દિનેશભાઈનો આપણામાં ફોન આવ્યો એટલે દિનેશભાઈનું જે એવું કહેવું છે કે મારે બે દીકરા છે પચીસ પચીસ વર્ષના અને જોડવા છે. હવે જે બંને દીકરા જે પચીસ પચીસ વર્ષના હોય છે અને ભણેલા ગણેલા હોશિયાર હોય છે અને નોકરી પણ હોય છે, પણ એને સાંભળવાની સાંભળવાની તકલીફ હોય છે, એટલે કે મૂંગા બેરા છે, બેરા હોત છે અને મૂંગાય છે, સાંભળી પણ નથી શકતા અને બેરા હોત છે, બરોબર. એટલે આ દિનેશભાઈનું એવું કેવું છે કે મારે બંને દીકરા છે અને એનું લગ્નનું ગોઠવવાનું છે, તો ક્યાંય સારું પાત્ર મળી જાય તો લગ્ન કરવાના છે બંને દીકરાના. અને દિનેશભાઈ ના દીકરા અત્યારે કંપનીમાં નોકરી કરતા હોય ને પંદર સત્તર હજાર પગાર હોય અને ઘરનું મકાન છે પણ પતરાવાળું છે અને ખેતી છે ઘરની પણ દોઢ વીઘો જમીન જેવું છે, બરોબર. અને ગરીબ માણસો એવું લાગે છે. એટલે આ રેકોર્ડિંગ આખું તમે સાંભળો અને દિનેશભાઈનો નંબર પણ મૂક્યો છે અને આખું આ રેકોર્ડિંગ સાંભળી અને વધુમાં વધુ શેર કરજો, જેથી કરી આવા ગરીબ માણસો હોય અને મૂંગા બેરા છે તો આના જોગું ક્યાંક મળી જાય એવું પાત્ર આના જોગું મળી જાય તો આ લોકોને ગોઠવવાનું છે અને નાના માણસો છે, બરોબર. તો આખું રેકોર્ડિંગ સાંભળો અને વધુમાં વધુ શેર કરજો. તો સાંભળો આગળ રેકોર્ડિંગ. હાલો.
જિગ્નેશભાઈ બોલો.
હા
Jignesh Rathod.
હા,
હા સાહેબ, તો તમારું કોમ હતું સાહેબ.
કોણ બોલો?
હું દિયોદર તાલુકામાંથી દિનેશભાઈ બોલું સાહેબ.
દિયોદર તાલુકામાંથી એમ?
હા, બનાસકાંઠા દિયોદર.
બનાસકાંઠા દિયોદર.
હા, દિનેશભાઈ પરમાર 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 દલિત.
દિનેશભાઈ કઈ સમાજમાંથી? બોલો બોલો દિનેશભાઈ.
હવે સાહેબ એમાં એવું હતું કે મારે બે બાબલા જોડવા છે, એ વિકલાંગ છે, બેરા મૂંગા.
હા હા હા,
એટલે એમના માટે સંબંધ કરવો હતો. એટલે તમે વિડીયા તમારા ઘણા મેં જોયા છે,
બરાબર
એમાં તમે વિડીયો બનાવીને મોકલો છો, એમાં કોન્ટેક્ટ થાય છે સાહેબ,
બરાબર.
એટલા માટે તમને કોલ કર્યો હતો સાહેબ.
એટલે આપણે તમારા ભણે છે કે કઈ કઈ રીતનું છે બાળકો?
એ સાહેબ ભણી અને આઈટીઆઈ કરી અને હાલ વેલ્સપન અંજાર કંપનીમાં નોકરી કરે
છોકરો
છોકરો.
કેટલા વર્ષનો?
એને સાહેબ પચીસ વર્ષ થઈ ગયા.
પચીસ વર્ષ.
હમ.
હા, અને છોકરી?
છોકરી નથી સાહેબ.
ઠીક, ખાલી છોકરો એક જ છે એમ?
છોકરા બે, બંને બે જુડવા ભાઈ છે, બંને બે
એટલે બે વિકલાંગ છે એમ, અપંગ છે?
અપંગ નહીં, બેરા મૂંગા.
બેરા અને મૂંગા.
હમ. બીજી બધા રીતે રેડી કમ્પ્લીટ.
બરાબર બરાબર.
અને લગ્નનું ગોઠવવું છે, બરોબર ને?
હા હા સાહેબ.
એટલે બેરા મૂંગા હામાં હોય એટલે હાલે ને આપણે તો?
હા હા, હાલે હાલે સાહેબ.
બરાબર. અને કોઈ બોલતું હોય તોય હાલે ને આપણે?
પણ બોલવામાં સાહેબ, ભાઈ બોલવા વાળું એમ કે મારે બેરા મૂંગા નથી રહેવું તો
ના ના, અમુક માનો કે તમારા છોકરા અને નોકરી છે કે શું છે, કંપનીમાં જાય?
એ કંપનીમાં નોકરી કરે છે.
પ્રાઇવેટમાં?
પ્રાઇવેટમાં છે, ઓમ કરાર આધારે લીધેલા છે.
હા,
બરોબર. વેલ્સપન કંપની આવા લોકોને રાખે જ છે.
બરાબર બરાબર.
કાપડની કંપની છે, આઠ કલાકની ડ્યુટી હાલે છે.
હા,
સોળ સત્તર હજાર રૂપિયા પગાર આપે છે.
બરાબર બરાબર.
પીએફ બીએફ કપાત.
એટલે બે છોકરાને એવું છે કે એકને જ?
બે, એક પચાસ ટકા બોલી શકે છે.
હા,
એક પચાસ ટકા બોલી શકે.
બરાબર બરાબર.
એ લોકેશન દ્વારા તમારા ફોનની અંદર વોટ્સઅપ દ્વારા વાત બધી કરી લે.
હા,
બરોબર. દુનિયાના છેડે ગમે એ જવું હોય, લોકેશન ઉપર તમે લોકેશન નાખો એટલે તમારે ઘેર પહોંચી જાય. પણ એક જ બોલવાની અને સાંભળવાની બે તકલીફ છે સાહેબ.
બરાબર. બોલવાની સાંભળવાની એમ ને?
હમ.
બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, તમ તારે થઈ જાય એમાં હું ન્યા. આપણે દિયોદર એમ ને?
હા, દિયોદર બનાસકાંઠા ગામ, મારું ગામનું નામ સોની છે સાહેબ.
સોની.
હા
તમે તો પણ કાલે ફોન કર્યો હતો કે ને મને કાલ પરમ બે દી પહેલા?
હા, એ મારા ભાઈએ કર્યો હતો.
હા હા, બરાબર. અને છોકરાનું નામ શું છે?
મહેશ અને મહેન્દ્ર બે.
મહેશભાઈ અને મહેન્દ્રભાઈ, બે ની ઉંમર પચીસ પચીસ વર્ષ છે એમ ને?
હમ, બે ની પચીસ વર્ષ.
અને બે એક કંપનીમાં જાય છે કે અલગ અલગ?
બે એક જ કંપનીમાં.
હા,
બરોબર. ત્યાં રૂમ બૂમ રાખીને રહે છે, જમવાનું જાતે બનાવીને જમે છે.
બરાબર બરાબર.
બરોબર. કંપની ત્યો કેન્ટીનમાં જમવાનું આપે છે, પણ ત્યો બરોબર એમને ફાવતું નથી, એટલે આપણે મકાન ત્યો રાશી ભાડેથી અને ત્યો રહેશે બે બંને ભાઈ.
અને તમે ગામડે રહો છો?
હું ગામડે રહું છું સાહેબ.
અને તમારે ના ગામડે મકાન ઘરના છે ને?
ઘરની જમીન છે વીઘો દોઢ વીઘો જેવી, અને ઘરનું સાધન એ બધું છે, બોર બોર બધું ભાગીદારી.
હા, બરાબર. શું છે બોરનું?
બોર બીજો ખેતી લાયક બધી જમીન છે આપણી પાસે.
બરાબર. મકાને ઘરના?
ઘરનું મકાન પતરા વાળું હોય છે, ધાબા વાળું નથી મારી પાસે.
હા હા, બરાબર બરાબર. બે મકાન?
એક મકાન પણ પતરા વાળું એમ કહેવાનું મારું કહેવાનું એમ.
આપણે એક જ મકાન છે ને. પરિવારમાં કેટલા જણા ટોટલ?
પરિવારમાં અમે છ જણ છે.
બે જણા તમે ને બે છોકરા અને બીજા બે?
બે છોકરા અને એક છોકરો અને એક છોકરાની વહુ. મારા ત્રણ છોકરા છે.
તમે હમણાં બે કહેતા એટલે કહું.
બે છોકરા અરે, એક છોકરો બીજો છે, એના લગ્ન થઈ.
બે છોકરા, બે છોકરા એ મૂંગા બેરા, અને એ એની ઉંમર બે ની પચીસ વર્ષના જોડવા, અને બે કંપનીમાં કામ જ જાય, બરોબર?
હા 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 સાહેબ, એ કંપનીમાં કામ છે.
અને આ બીજો છોકરો રહ્યો ઈ
એ કમ્પ્લીટ સાહેબ.
એ ઓકે છે એમ ને? બરાબર બોલી શકે.
હા હા.
બરાબર બરાબર. અને એક જ મકાન છે ખાલી?
મકાન તો મારે આમ તો ખેતરમાં એક છે, એક ગામની અંદર છે અને એક પ્લોટની અંદર છે. ત્રણ મકાન છે મારા પાસે.
અને દલિત સમાજમાંથી?
હા, દલિત સમાજમાં સાહેબ.
હા બરાબર બરાબર. કાંઈ આમ વ્યસન બેસન કે એવું કાંઈ નહીં ને આમ આપણે?
ના સાહેબ, કોઈ બિલકુલ નહીં.
છોકરાઓ
છોકરાઓને પડીનું નહીં સાહેબ ને.
એ કેટલું ભણ્યા છે?
એ સાહેબ દસ ભણી અને આઈટીઆઈ મોડાસાની અંદર કરેલ છે, બે વર્ષ કોર્સ સીવણ સીવણનો.
બરાબર.
એમને જે સીવણ આઈટીઆઈ આવે ને સાહેબ, એ સીવણ આઈટીઆઈ નો એમને કોર્સ કરે છે.
હા
સીવણ આઈટીઆઈ ઉપર એમને આ કંપની નોકરી આપે છે.
બરાબર, સમજાઈ ગયું. કાંઈ વાંધો નહીં, તો આપણે આ વિડીયો તમારો આપણે યુટ્યુબમાં મૂકશું, બરોબર?
હા,
અને બે છોકરાનું ગોઠવવાનું છે, બરોબર?
બે છોકરાનું ગોઠવવાનું છે.
અને મૂંગા બેરા છે.
મંગાબેન
કાંઈ વાંધો નહીં, આપણે આ વિડીયો
દેખાવે બીજે સાહેબ કમ્પ્લીટ હો બધી રીતે.
એ
દેખાવે બીજે કમ્પ્લીટ, બીજા શરીરનો બીજો કોઈ રોગ નહીં.
બરાબર બરાબર. પણ આ તમારો રૂમ પાછો એમ નહીં, રૂમ પાછો એક જ છે ને તમારા ઘરે?
તમે કહેતા તમારા ફોટા. હે,
મકાન કહું એક જ છે ને કહું રહેવા માટે તો?
મકાન એક ફાર્મ હાઉસ ઉપર રોજ ત્યો છે એક સાહેબ.
એટલે ત્યાં તમારે વાડીએ છે એમ?
હા, અને એક ગામની અંદર છે.
બરાબર.
એક આપણે ઇન્દિરા આવાસમાં નવા પ્લોટ મળે ને ત્યો એક મળેલ છે.
હા હા, સો વાતની.
હા હા.
હા હા. ત્યાં તમારે ખેતીનું શું હોય ઉત્પાદનમાં?
ખેતીનું ઉત્પાદનમાં મગફળી સાહેબ,
બરાબર બરાબર.
ચોમાસું અને શિયાળુ બટાકા
હા,
અને ઉનાળુ બાજરી થાય, મગફળી, જે અમારામાં જે કરવું હોય સાહેબ થાય છે.
એક વીઘો જમીન છે, બરોબર ને?
વીઘો દોઢ વીઘો જમીન છે.
બરાબર બરાબર. તમારું નામ દિનેશભાઈ ને?
મારું નામ દિનેશભાઈ.
બરાબર બરાબર. તમારે કેટલા વર્ષ છે? પચાસ, સાઠ, પંચાવન,
મારી સાહેબ પિસ્તાલીસ વર્ષની ઉંમર છે.
પિસ્તાલીસ વર્ષ એમ ને?
હમ.
કાંઈ વાંધો નહીં, આપણે દિયોદર આવે ને, દિયોદર, બનાસકાંઠા દિયોદર, અને સોની ગામ,
હા, દિયોદર સોની ગામ.
સોની ગામ એમ ને?
હા,
કાંઈ વાંધો નહીં. અને એક ભાઈ મહેન્દ્રભાઈ, એકનું નામ
મહેશ.
મહેશભાઈ ને મહેન્દ્રભાઈ, બરોબર?
બરોબર.
બે નું આપણે લગ્નનું ગોઠવવાનું છે અને એવું સારું પાત્ર મળી જાય તો તમારે ગોઠવવાનું, બરોબર?
હા સાહેબ. હા સાહેબ.
એટલે આમ લગ્ન કરવા છે, કોર્ટ મેરેજ કઈ રીતે આમ?
જે રીતે સાહેબ થાય એ રીતે આપણે કોર્ટ મેરેજ થશે તો લગ્ન કરવા હશે તો આપણે તૈયાર.
અને બોલતું હાલ છે અને મૂંગું બેરું હાલ છે,
હા હા, હાલશે સાહેબ.
અને સમાજ કોઈ પણ હાલ છે.
હમ, સમાજ કોઈ પણ હાલશે.
બરાબર બરાબર, વ્યવસ્થિત રીતે, બરોબર.
હા
કાંઈ વાંધો નહીં દિનેશભાઈ, તો તમારા બે છોકરાઓના ફોટા મોકલી દીજો, આપણે યુટ્યુબમાં મૂકશું, બરોબર?
હા, સારું સાહેબ.
બોલે એ ભલે ભલે.
હા ભલે.
આ નંબર માથે, હા આ નંબર માથે મોકલી દીજો.
આ નંબર ઉપર મોકલું ને? એ એ સારું. જી નમસ્કાર દિનેશભાઈ.
હા નમસ્કાર, કોણ બોલો?
દિનેશભાઈ બોલું સાહેબ,
દિનેશભાઈ ક્યાંથી?
સોનીથી. પેલા ફોટા નાખ્યા સાહેબ તમારા હો.
હા, ઓલા બે છોકરા ઓલા મૂંગા બેરા છે એને ગોઠવવાનું છે ને?
હા એ સાહેબ.
આ ફોટા મોકલી દીધા વોટ્સઅપમાં?
હા મોકલે સાહેબ હો.
કાંઈ વાંધો નહીં. હવે આમાં આપણે નંબર તમારા છોકરાઓનો છે કે આ નંબર મૂકવાનો છે ને કહું છું?
આ રેટ નંબર મોકલજો ને તારે. છોકરા તો ચો બોલી શકતા નથી એટલે એમને કોલ કરે તો વાત કેવી રીતના કરે છે.
એક છોકરો તક એમ નહીં, એટલે એક છોકરો કહે છે ને બોલે એવો છે થોડું થોડું.
એટલે એ સાહેબ આટલો સ્પીડમાં બોલી નથી શકે, એ કેટલો ત્રીસ ટકા ચાલીસ ટકા બોલી શકે છે.
તમારો અવાજ કપાય છે ભાઈ દિનેશભાઈ. હાલો.
હાલો.
હા, અવાજ કપાતો તો બોલો હવે.
એ બોલી શકે એ થોડું ત્રીસ થી ચાલીસ ટકા બોલી શકે, એટલે આપણા જેટલું ઝડપી ના શકે.
તમે એક કવરેજમાં આવો થોડાક, આમાં અવાજ નથી આવતો બરાબર.
એ સાહેબ એને બોલવાની પીચ ઓછી છે સાહેબ,
ઓકે ઓકે, હા
એટલે તેમાં.
બરાબર. આપણે કોઈ વ્યસન તો એને કશી જ નહીં ને આપણે?
ના, વ્યસન બેસન કોઈ ચીજ નહીં સાહેબ.
બરાબર, કાંઈ વાંધો નહીં. હાલો, આપણે તમે વોટ્સઅપમાં ફોટા મોકલી દે ને.
હા મોકલે સાહેબ હો.
કાંઈ વાંધો નહીં. તો આ તમારું તમારો ફોટો મોકલ્યો?
મારો નહીં મોકલ્યો છે.
હા, તો તમારો ફોટો મોકલી દો એટલે આરો એ મૂકી દો અને એમાં તમારું નામ લખીને અને નંબર તમારો મૂકી દો, બરોબર?
એ સારું છે.
તમારો ફોટો મોકલી દો અને આવડો નંબર તમારો, આ તમારો છે ને?
હા હા મારો જ છે નંબર.
ઓકે, હાલો હાલો, તમારો ફોટો અને આ હાલો મોકલી દો ફટાફટ.
એ.